તમ સર્વને પ્રભુમાં પ્રેમી આવકાર આપીએ છીએ. જય મસીહ કી. કેમ છો બધા? મજામાં? પ્રભુની સ્તુતિ કરીએ. સુંદર સમયના અવસરને માટે તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. આવો આપણે એકત્ર થઈને પ્રભુની આરાધના કરીએ. સૌપ્રથમ આપણે પ્રાર્થના કરીએ. ધન્યવાદ યેસુ, સ્તુતિ કરીએ. મારા મસીહ, તારા નામને ધન્યવાદ કરું છું. મારા ઈશ્વર, આકાશ તારું સિંહાસન, પૃથ્વી તારી પાયાની ચોકી. અમને પ્રભુ રાજા તારી મહિમામાં આખો દિવસ બનાવી રાખ્યા અને ફરીને રાત્રિ સમય અમને સંભાળ્યા. મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને પણ તમે સંભાળ્યા એવી આશા રાખતા આગળનો સમય તારા હાથની અંદર સોંપતા, ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. આવો આપણે એક ટૂંકું વચન દેખીશું. મારી સાથે તમે માર્થીનો પુસ્તક કાઢશો અને તેનો ચોથો અધ્યાય અને તેની ચોથી કલમથી આપણે જોશું. પણ તેણે ઉત્તર દીધો કે એમ લખેલું છે કે માણસ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે દેવના મોંમાંથી નીકળે છે તેથી જીવશે. પણ ત્યારે શેતાન તેને પવિત્ર નગરમાં લઈ જાય છે ને મંદિરના બુરજ ઉપર તેને બેસાડે છે અને તેને કહે છે કે જો તું દેવનો દીકરો છે તો પોતાને હેઠળ પાડી નાખ, કેમ કે એમ લખેલું છે કે તે પોતાના દૂતોને તારા સંબંધી આજ્ઞા કરશે અને તેઓ તને પોતાના હાથ ઉપર ધરી લેશે, રખે ને તારો પગ પથ્થર સાથે અફડાય. ઈસુએ તેને કહ્યું કે એમ પણ લખેલું છે કે પ્રભુ તારા દેવનું પરીક્ષણ તું ન કર. Hallelujah, hallelujah. પ્રભુના વચનમાં શું લખેલું છે કે માણસ એટલો રોટલીથી નહીં, પરંતુ પ્રભુના મુખમાંથી નીકળેલા શબ્દથી બચી જશે. આપણા જીવનની અંદર, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, મુસીબત આવે, દુઃખ આવે, તકલીફ આવે ત્યારે આપણે બળ કે આપણી તાકતથી નહીં, પરંતુ પ્રભુનો વચન, મુખમાંથી નીકળેલો શબ્દો આપણી પાસે હશે તો આપણે સફળ થશું અને પરીક્ષણમાંથી નીકળી જશું. જુઓ, આગળ લખે છે, શેતાન પરમેશ્વરની ઉપાસના કરીને પ્રભુ જ્યારે ભૂખ્યો અને તરસ્યો હતો તે સમયે શેતાન પ્રભુ પાસે આવી અને એનું શું કરે છે? પરીક્ષણ કરે છે. પરંતુ પરમેશ્વર વચનથી અને શબ્દથી અને જ્ઞાનથી ભરપૂર હતા, માટે શેતાનને શું કર્યું? વચન થકી ભગાડે છે. લખેલું છે કે અને તે કહે છે કે તું દેવનો દીકરો છે તો પોતાને હેઠળ પાડી નાખ, કેમ કે એમ લખેલું છે કે તે પોતાના દૂતોને તારી સંબંધી આજ્ઞા કરશે અને તે તને પોતાના હાથ ઉપર ધરી રખે ને તારો પગ પથ્થર પર અફડાય. હાલેલુયા. શેતાન પ્રભુને નથી છોડ્યો, એની પણ પરીક્ષા કરી. તો શું આપણે મનુષ્ય છે? આપણી કેટલી પરીક્ષા કરવામાં આવશે? મારા વહાલાઓ, જ્યારે જ્યારે આપણા જીવનની અંદર દુઃખ આવે, તકલીફ આવે, ત્યારે આ વચનોને આપણે શું કરવાનું છે? ગ્રહણ કરવાનું છે. આપણા મુખની અંદર, આપણા જીવનની અંદર આ વચનો છે તો આપણે મુસીબતમાંથી આપણે શું થશું? પાર નીકળી જશું. આપણે હિંમતથી ચાલશું તો આપણા જીવનની અંદર ગમે એવી પરિસ્થિતિ આવશે, એ પરિસ્થિતિને આપણે શું કરશું? પાર નીકળીને વિજય મેળવશું. પરમેશ્વરે શેતાન ઉપર વિજય મેળવ્યો, માટે શેતાન હાર્યો. અને પ્રભુએ કેવી રીતના વિજય મેળવી? વચન થકી. એની પાસે વચનનું જ્ઞાન હતું. મારા વહાલાઓ, ઘણા લોકો પ્રાર્થના કરે છે, વચન પણ સાંભળે છે, બધું કરે છે, પણ મનની અંદર વચન નથી હોતું અને ભૂલી જાય છે અને let go કરી દે છે. પરંતુ આજ પછી આપણા જીવનની અંદર let go નથી કરવાનું. આ વચનોને આપણે સંઘરવાનું છે. કેમ? આવનારા સમયને માટે સંઘરવાનું છે, આવનારા વખતને માટે સંઘરવાનું છે, આવનારી મુસીબતોને ઝીલવાને માટે સંઘરવાનું છે, આવનારી મુસીબતોનો સામનો કરવાને માટે આ વચનોને આપણે હથિયાર બનાવવાનું છે. મારા વહાલાઓ, પ્રભુએ વચનને હથિયાર બનાવ્યો અને શેતાનને ભગાડ્યો અને કહે છે કે લખેલું છે કે પોતાના દેવની તું પરીક્ષણ પણ ન કર, એવું લખેલું છે. ઘણીવાર હું જોઉં છું, મારા મિત્રો, મારા ભાઈઓ અને મારા બહેનો, ઘણા લોકો એમ કહે છે કે આ કામ કરેલું છે તો પ્રભુ કરી દેશે, આ કામ કરેલું છે, આમાં પ્રભુ સફળતા આપી દેશે, આ કામ થશે, અને ઘણીવાર નથી થતું ત્યારે આપણે આપણા પ્રભુની શું કરીએ છીએ? પરીક્ષણ કરીએ છીએ. આ કામ મારું સફળ થઈ જશે આ, અને નથી થતું ત્યારે આપણે આપણા પ્રભુની શું કરીએ છીએ? પરીક્ષણ કરીએ છીએ. આટલા સમય પર, આટલા મુદત પર મારું કામ સફળ થઈ જશે, અને નથી થતું ત્યારે આપણે શું કરીએ છીએ? આપણા પ્રભુની પરીક્ષા કરીએ છીએ. વચન થકી આપણે આપણા પ્રભુની પરીક્ષા નથી કરવાની. આપણે પ્રભુને મધ્યસ્થ રાખવાનો છે અને આપણી વિનંતીને પણ મધ્યસ્થ રાખવાનું છે અને મધ્યસ્થથી પ્રભુને આગળ આપણે બયાન કરવાનું છે અને ધીરજથી પ્રભુની હાક મારવાનું છે. વચન થકી આપણે પ્રાર્થના કરવાનું છે. કોઈ પણ સમય આપણા પ્રભુને પરીક્ષણ, આપણા પ્રભુ પર પરીક્ષા નહીં કરવાનું. ઘણીવાર લોકો પરીક્ષા કરે છે, આપે છે કે નહીં આપણે જોઈએ એમ.
સર્વસ્વ તેનું જ છે. એને આપવાનો પણ વાયદો કર્યો છે, પણ એ શું કરે છે? આપણી પરીક્ષા કરે છે કે આપણે ધીરજ રાખી શકીએ છીએ કે નહીં, આપણે ધીરજમાં પાર ઉતરીએ છીએ કે નહીં, આપણે સફળતા સુધી ચાલીએ છીએ કે નહીં, કે આપણો પગ પથ્થર ઉપર અફડાઈને પડી જાય. ઘણીવાર આપણે પથ્થર ઉપર ઠોકર ખાઈને પડી જઈએ છીએ અને ઊભા નહીં થતા ઘણા લોકો, એમનો વિશ્વાસ તૂટી જાય છે, નાશ થઈ જાય છે એમનું જીવનનું. કેમ કે અધૂરા હોય છે, એમના જીવનની અંદર પ્રભુના વચનો નથી રહેતા અને વચનનું ધીરજ નથી રહેતા, માટે એ પરીક્ષણની અંદર પડે છે અને શેતાન એમના જીવનની અંદર કામ કરે છે. અને એવા સમયની અંદર આપણા દેવનું પણ આપણે શું કરીએ છીએ? પરીક્ષણ કરીએ છીએ ને આપણે અવળા માર્ગે ચડી જઈએ છીએ. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં કેટલું દુઃખ આવે, તકલીફ આવે, નિરાશા આવે, પરમેશ્વરની આગળ આપણે જોવાનું છે. એટલું પણ પ્રભુએ આપણને તસલ્લી આપી દીધેલી છે કે પણ માણસ એટલું રોટલીથી નહીં, પરંતુ તેના મુખમાંથી નીકળેલા શબ્દોથી તે જીવશે. શું આપણા જીવનની અંદર આત્મિક આશીર્વાદથી આપણે જીવી નથી શકતા? જીવી શકીએ છીએ. આત્મિક આશીર્વાદ એ આપણને ધીરજ શીખવે છે. આત્મિક આશીર્વાદ આપણને નમ્રતા શીખવે છે. આત્મિક આશીર્વાદ આપણને સાક્ષીરૂપ બનાવે છે. આત્મિક આશીર્વાદ આપણને સાચો માર્ગ બતાવે છે અને સચ્ચાઈ ઉપર ચલાવે છે અને આત્માની રોટલી અને આત્માની અંદર શાંતિ અનુભવે છે, જે દૈહિક રોટલી આપણને આપી શકતી નથી. દૈહિક રોટલી કેવી છે કે હમણાં ખાધી અને 2 કલાક પછી પણ આપણને ભૂખ લાગશે, અને સાંજે ખાધી, રાતના ખાધી તો સવારના આપણને શું થશે? ભૂખ લાગશે. એ દૈહિક રોટલી છે. એ રોટલી કરતાં આપણે શું પસંદ કરવાનું છે? આત્મિક રોટલી પસંદ કરવાની છે. અને જો આપણી આત્મિક રોટલીની અંદર મજબૂતાઈથી ચાલવું હોય તો પ્રભુના વચનો આપણા જીવનની અંદર હોવું બહુ જ જરૂરી છે. અને જ્યારે પરીક્ષણ આવે, શેતાન આપણને સતવાણી કરે, ત્યારે આ પ્રભુના વચનો આપણા પાસે હશે તો આપણે ક્યારેય પણ હિંમત હારશું નહીં અને ક્યારેય પણ મુસીબતમાં પડશું નહીં ને ક્યારેય પણ શેતાનની હાથની અંદર આવશું નહીં. આવા સુંદર વચન થકી પ્રભુ સર્વને આશીર્વાદ આપો. આવો આપણે પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ મારા સ્વામી, મારા ઈશ્વર, તારી સ્તુતિ કરીએ. આજનો દિવસ આશીષથી ભર્યો મારા બાપ, સુંદર વચન આપ્યો મારા જીવનની અંદર. પ્રભુ રાજા, મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને માટે પ્રાર્થના કરું છું. મારા ઈશ્વર, એમના જીવનની અંદર પણ તમે આત્મિક રોટલી આપો, દૈહિક રોટલી નહીં પરંતુ આત્મિક રોટલી આપો. દૈહિક રોટલી ખાઈને તૃપ્ત થાય અને ફરીને ભૂખ લાગે છે, પરંતુ પ્રભુ આત્મિક રોટલી જે વ્યક્તિ ખાય છે તેને ક્યારેય પણ ભૂખ લાગતી નથી અને મુસીબતની અંદર એ આત્મિક રોટલી વિજય અપાવે છે પ્રભુ, ધીરજ અપાવે છે, નમ્રતા અપાવે છે અને જીવનને મજબૂત કરે છે, સાચો માર્ગ આપે છે અને શૈતાન સામે લડવાને માટે વચનો પ્રભુ રાજા તમે તૈયાર કરવાને માટે દીકરા દીકરીને આશીર્વાદ આપો. આજથી એમના જીવનની અંદર યાદ શક્તિ આપો, યાદ રાખી શકે ને એવા સમયની અંદર વચન અને પ્રભુ રાજા બોલીને શૈતાનને ભગાડનારા બને. બીમારીની અંદર, તકલીફની અંદર, ગરીબીની અંદર, હરેક પ્રકારની મૂંઝવણની અંદર તારા વચનો એમના બળ બને એવું તમે થવા દો પ્રભુ. એક એક ભાઈને તમે વચનો થકી આશીર્વાદિત કરો પ્રભુ. વચનો એમના હૃદયની અંદર સંગ્રહી રાખે એવું તમે થવા દો. આવનારા સમયને માટે પુષ્કળ પરમેશ્વર પિતા પ્રભુજી ખરાબ સમય આવનાર છે, એવા સમયની અંદર પ્રભુ રાજા તારા વચનમાં એમ બી લખેલું છે કે રોટલી અને પાણીનો દુષ્કાળ પડશે નહીં, પરંતુ મારા મુખમાંથી નીકળેલા શબ્દોનો દુષ્કાળ પડશે. તેવા સમયની અંદર આ વચનો એમના જીવનની અંદર હોય એવું તમે થવા દેજો પ્રભુ રાજા. એક એક ભાઈ બહેનને વચન થકી તમે આશીર્વાદિત કરજો, તેમજ એમના પરિવારને આશીર્વાદિત કરજો. વ્યવસાય ધંધા, ખેતી મજૂરી, ઢોરઢાંખને આશીર્વાદિત કરજો પરમેશ્વર પિતા. જ્યાં જ્યાં હાથ નાખે ત્યાં તમે આશીર્વાદિત કરજો પ્રભુ. મુર્ગીના બચ્ચાની સમાન તમે રખવાલી કરજો. વ્યવસાય ધંધાની અંદર આશીર્વાદિત કરજો, મુસાફરીની અંદર આશીર્વાદિત કરજો, બીમારીની અંદર તમે ચંગાઈને છુટકારો આપજો. બાળકો હોય છે, બાળકોને તમે સદબુદ્ધિ જ્ઞાનથી ભરપૂર કરજો. એક એક બાળકને તમે આશીર્વાદિત કરજો પ્રભુજી. મા બાપના આધીન થઈને દીકરા દીકરીઓ જીવન જીવનારા બને, આત્મિક જીવન જીવનારા બને એવું તમે થવા દેજો. આખો દિવસ સંભાળ્યા તેવી રીતના પ્રભુ રાજા કુટુંબ સાથે એકત્ર થઈને તારી આરાધના કરવાને માટે એક એક ભાઈને તમે મદદરૂપ થજો પ્રભુ રાજા. કુટુંબની અંદર તમે શાંતિ અને સફળતા તમે પૂરી પાડજો, સંપન્ન તમે પૂરી પાડજો, ભૌતિક આશીર્વાદો આપજો, આર્થિક આશીર્વાદો આપજો અને આત્મિક આશીર્વાદો પણ આપજો પ્રભુ રાજા. અને જ્યારે ઊંઘી જશે ત્યારે મીઠી અને ગોળ નિંદ્રા આપજો. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો. એક એક પરિવારને તમે સંભાળજો બાપ. નવો દિવસ આપજો, ઉઠીને તારી આરાધના કરનારા દીકરા દીકરી બને એવું તમે થવા દો. આ સમય તમે પ્રભુ અમારી સાથે છે તેવી રીતના સર્વોની સાથે રહેજો. ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ, આ વચન પ્રાર્થના અમે પોતે અને પ્રભુ મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેન, દીકરા દીકરી, અમે સર્વ તારા હાથની અંદર સ્વાધીન થઈ જઈએ છીએ. ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ, તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે કમેન્ટ બોક્સમાં લખશો, અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ. તમે પણ અમારા માટે પ્રાર્થના કરશો. હંમેશા અમે તમારી ફેમિલી માટે પ્રાર્થના કરીએ છીએ. તમે અમારી સાથે જોડાઈ રહેશો એવી વિનંતી કરીએ છીએ.